અમરેલીમાં ફરી એક વખત પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીના સરઘસકાંડ અને સાથે જ તેને પટ્ટાથી માર મારવાની ઘટનાને લઈને વધુ એક લેટર બોમ્બ અમરેલીની અંદર સર્જાયો છે. અને અમરેલીની અંદર વધુ એક આ લેટર બોમ્બ સર્જાતા અમરેલીના કેટલાક નેતાઓ એ ચિંતામાં છે કે જો આ લેટર બોમ્બની આગળ કોઈ કાર્યવાહી થાય તો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર વર્ષ 2024ના અંતિમ માસ એટલે કે ડિસેમ્બર મહિનાના છેલ્લા દિવસો દરમિયાન અમરેલીની અંદર એક લેટરકાંડ સર્જાય છે. આ લેટરકાંડ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરોધમાં હતો. જો કે આખી આ ઘટનામાં એક પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવું અને તેને પટ્ટાથી માર મારવાની ઘટનાની અંદર છેલ્લા કેટલાય સમયથી આ મામલે વિરોધ ચાલી રહ્યો છે. જો કે હવે આ વિરોધની વચ્ચે અમરેલીની અંદર વધુ એક લેટર બોમ્બ ફૂટ્યો છે અને આ લેટર બોમ્બ ફૂટતાની સાથે જ અમરેલી જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ધારાસભ્યોની અંદર એ ચિંતાનો વિષય છે કે આ લેટર બોમ્બ પછી અમરેલીની અંદર કયા પ્રકારની કાર્યવાહી, અને જો અમરેલી જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જો કોઈ કાર્યવાહી થાય છે તો હવે આખી આ ઘટનામાં આ પત્ર લખનાર કોણ? તો ફરી એક વખત અમરેલીની પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે અરવિંદ રાણપરિયાએ એક પત્ર લખ્યો છે. અને હવે અરવિંદ રાણપરિયાએ જે પત્ર લખ્યો છે તે પત્ર ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ CR પાટીલને લખ્યો છે. CR પાટીલને પત્ર લખતાની સાથે જ અમરેલી જિલ્લાની અંદર ખળભળાટ છે કે શું આ પત્ર બાદ CR Patil આ મામલે કોઈ કાર્યવાહી કરે છે ખરા? હવે જે પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ પત્રની અંદર વિષય લખવામાં આવ્યો છે પાર્ટીના હિતમાં નિર્ણય લેવા બાબતે. જો કે આખી આ ઘટનાની અંદર અમરેલી એ payal goti પ્રકરણથી આ ભલી ભાતી છો, આખું આ ષડયંત્ર એ કૌશિક વેકરિયા દ્વારા ઊભું કરવામાં આવેલ છે, જે તમામ નાનાથી મોટા ભાજપના ગુજરાત તેમજ દેશ વિદેશીમાં વસતા કાર્યકર્તાઓ અને તમામ હોદ્દેદારો જાણે છે. ટૂંકમાં કૌશિક વેકરિયાએ પાર્ટીની વિચારધારા વિરુદ્ધ અધર્મ કૃત્ય કરેલ છે, જે પાર્ટીના હિતમાં સારું નથી એ ચોક્કસ વાત છે. જો કે ભાજપ મારી માના દામનને દાગ લગાડનારને હું અરવિંદ રાણપરિયા એ છોડીશ નહીં. ભાજપ અધ્યક્ષ CR Patil સાહેબ આ કૌશિક વેકરિયા વિરુદ્ધ પાર્ટી લેવલે કડકમાં કડક કાર્યવાહી કરશો, જે અમરેલી જિલ્લાની જનતા કાગ ડોળે રાહ જોઈ રહી છે. કૌશિક વેકરિયા એક કુંવારી દીકરીનો ગુનેગાર છે અને છે જ, જે આપ ભલી ભાંતિ જાણો છો, છતાં હજુ સુધી કેમ એમની સામે કોઈ પગલાં લેવામાં નથી આવેલ તે આપ પ્રેસ કોન્ફરન્સ દ્વારા ગુજરાતની જનતાને જણાવવા વિનંતી અને પ્રાર્થના. અંતે આ પત્રની અંદર નોંધ લખવામાં આવી છે કે આ લેટર મળ્યાના 15 દિવસમાં કૌશિક વેકરિયા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધીનગર કમલમ કાર્યાલય ખાતે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે, જેની ગંભીરતાથી નોંધ લેવામાં આવે. અને નીચે લિખિતનમાં લખ્યું છે અરવિંદ રાણપરિયા.
તો અરવિંદ રાણપરિયા અત્યાર સુધી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મોટા દિગ્ગજ નેતાઓને પત્ર લખી ચૂક્યા છે. જો કે થોડા સમય પહેલા જ અરવિંદ રાણપરિયાએ નરેશ પટેલને પત્ર લખ્યો હતો અને ખોડલધામના ચેરમેન પાસે માંગ કરી હતી કે કૌશિક વેકરિયાને નાત બહાર કરવામાં આવે. જો કે હવે આ ઘટનાની અંદર વધુ એક લેટર બોમ્બ સર્જાયો છે અને આ લેટર બોમ્બ એ ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને મોકલવામાં આવ્યો છે. જો કે અમરેલી જિલ્લાની અંદર પણ હાલ એ ચિંતાનો વિષય છે અને અમરેલી જિલ્લાની અંદર પણ ચર્ચાનો વિષય ચાલ્યો છે કે CR પાટીલને જે પત્ર લખવામાં આવ્યો છે એમાં અરવિંદ રાણપરિયાએ શું લખ્યું છે. અમરેલીની અંદર એ ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે કે અરવિંદ રાણપરિયાએ આખા અમરેલી જિલ્લાની અંદર એ પાયલ ગોટીના સમર્થનમાં આવીને પહેલા જ દિવસથી સતત એ અલગ અલગ કાર્યક્રમો આપી રહ્યા છે અને અલગ અલગ રીતે લેટર લખી અને વિરોધ નોંધાવી રહ્યા છે અને આ મામલે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીની સાથે રહી અને જે લડત એ payal goti લડી રહી છે તે જ પ્રકારની લડત ન્યાય અપાવવા માટે અરવિંદ રાણપરિયા પણ લડી રહ્યા છે તેવું તેઓ વારંવાર જણાવી રહ્યા છે. અને વધુ એક લેટર બોમ્બથી અરવિંદ રાણપરિયાના આ પત્રથી અમરેલી જિલ્લાની અંદર અને સાથે જ ગુજરાત ભાજપના નેતાઓની અંદર ખળભળાટ છે કે આ લેટર બાદ શું CR Patil ખરેખર કાર્યવાહી કરશે? તમને શું લાગી રહ્યું છે, અરવિંદ રાણપરિયાના આ લેટર બાદ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR Patil Kaushik વેકરિયાની સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે? જો આપ જાણતા હોય તો જરૂરથી કમેન્ટ સેક્શનની અંદર લખજો. અને હજુ પણ અરવિંદ રાણપરિયા બીજા કેટલા નેતાઓને પત્ર લખી શકે છે અથવા તો લખવાના તૈયાર છે અથવા લખી રહ્યા છે, આ પ્રકારની જો આપની પાસે માહિતી હોય તો પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.